KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક VST Shakti 130 DI મિત્રો પાવર ટ્રેલર, જેને આપણે દેશી ભાષામાં શિંગડાવાળું ટ્રેક્ટર કહેતા હોઈએ છીએ. આ ટ્રેક્ટર મિત્રો આજે વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને તમને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે પાવર ટ્રેલર મિત્રો શિંગડાવાળું ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો આપણે ભાઈ વીરમભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક વીરમભાઈ છે. મોડલની વાત કરું તો 2015ના મોડલનું તમને આ શિંગડાવાળું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો ટાયર નવા નાખેલા છે, પાટલો પણ મિત્રો નવો બનાવેલો છે. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એક જ માલિકે મિત્રો એક જ હાથે પોતાની જ ખેતીમાં ચલાવેલું આ ટ્રેક્ટર છે, VST Shakti 130 DI power trailer. કિંમતની વાત કરું તો 97,000 રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે આ પાવર ટ્રેલરની. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો ખાખી જાળિયા, એટલે કે તમને આ પાવર ટ્રેલર ખાખી જાળિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વીરમભાઈ નામ અને 72030વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ પાવર ટીલર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ પાવર ટીલર તમે ખરીદી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.